Hello friends, welcome to my channel. મિત્રો, આપણે ભોજન સાથે ઘણી જાતના પીણાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ મોટે ભાગે છાશનો ઉપયોગ દરેક ઘરમાં થતો જ હોય છે. છાશ શરીરમાં રહેલા ઝેરી તત્વોને બહાર નીકાળી દે છે. ગરમીમાં તો છાશ અમૃત જેવું કાર્ય કરે છે. છાશ એક એવું પીણું છે કે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. શું તમને ખબર છે કે છાશને આયુર્વેદમાં સાત્વિક ફૂડ કહેવામાં આવ્યું છે? હવે જ્યારે તમને મસાલેદાર કે ભારે ખોરાક લીધા પછી એસિડિટી થઈ જાય તો કોઈ દવાને બદલે ગ્લાસ ભરીને છાશ પી લેજો. દહીંમાંથી બનતું આ પીણું સ્વાદિષ્ટ પણ છે અને સ્વાસ્થ્યવર્ધક પણ. તે ભોજનની સાથે પરફેક્ટ સહાયક પણ છે. વળી કાળઝાળ ગરમીમાં તો બીજું કોઈ પણ પીણું છાશ જેવી ઠંડક આપી જ ન શકે. તો ચાલો મિત્રો, છાશના બીજા અનેક ફાયદાઓ વિશે જાણવા માટે આ વિડીયોમાં આગળ વધીએ. પરંતુ આગળ વધતા પહેલાં મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન એટલે કે ઘંટી બટન ઉપર ક્લિક કરો, જેનાથી આવનારા મારા દરેક વિડીયોની તમને નોટિફિકેશન્સ મળે. મિત્રો, યાદ રાખજો કે સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ પણ ચાર્જ નથી અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર 1, એસિડિટીમાં અકસીર. જો તમને જમ્યા પછી એસિડિટીની તકલીફ રહેતી હોય તો તમારે તમારા ભોજનમાં છાશનો ઉપયોગ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. દહીંમાંથી બનેલ છાશ તમારા પેટને ઠંડુ રાખશે અને બળતરાને શાંત પાડી દેશે. નંબર 2, મસાલેદાર ભોજન પછી પેટને ઠંડુ રાખે છે. મસાલેદાર ભોજન પેટમાં બળતરા ઊભી કરે છે, પણ છાશ બળતરાને શાંત પાડવામાં મદદ કરે છે. દૂધ અને દૂધમાંથી બનતી વસ્તુઓ હકીકતમાં તીખાશ સામે લડવા માટે ઘણી ઉત્તમ છે. તેમાં રહેલું પ્રોટીન તીખાશને સામાન્ય કરી નાખે છે અને સિસ્ટમને ઠંડી રાખે છે. નંબર 3, પાચન ક્રિયાને સારી બનાવે. છાશમાં રહેલા તત્વો અપચા સામે રક્ષણ આપે છે અને ખોટા ઓટકાર આવતા અટકાવે છે. છાશમાં પ્રોબાયોટિક્સ હોય છે, જે જઠર રસને વધારે છે. તે પાચન ક્રિયા અને રોગપ્રતિકારક શક્તિને વધારે છે. નંબર 4, કેલ્શિયમની માત્રા વધારે છે. પુખ્ત વયની વ્યક્તિને હાડકાં અને દાંતને મજબૂત રાખવા માટે દરરોજ 1000થી 1200 મિલી કેલ્શિયમની જરૂર પડે છે. દૂધના એક ગ્લાસમાં 300 મિલી કેલ્શિયમ હોય છે, જ્યારે એક કપ છાશમાં 420 મિલી કેલ્શિયમ હોય છે. તમારા રોજના ભોજનમાં માત્ર એક કપ છાશનો ઉપયોગ કરવાથી કેલ્શિયમનું પ્રમાણ 350 મિલી સુધી વધી જશે. નંબર 5, ચરબીને કાપે છે. શું તમે ફૂડ કોમાની ફિલિંગ વિશે જાણો છો? ભોજન પછી છાશ પીવાથી તમને સારું લાગશે. તેલ, માખણ અને ઘી તમારી અન્નનળી અને પેટને જકડી લે છે, ત્યારે છાશ તમને હળવાશનો અનુભવ કરાવશે. નંબર 6, કેલ્શિયમ ઉપરાંત બીજા તત્વોનો પણ મુખ્ય સ્ત્રોત.
મિત્રો, છાશમાં પ્રોટીન, પોટેશિયમ અને વિટામિન બીનું સારું એવું પ્રમાણ હોય છે. આ દરેક તત્વોમાં મોટા પ્રમાણમાં વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. આ પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિ વધારે છે, ઊંઘ સારી આવે છે, હોર્મોન્સ સિન્થેસિસ વધારે છે અને બીજા પણ ઘણા બધા ફાયદાઓ છે. નંબર 7, કોલેસ્ટેરોલ ઘટાડે અને બ્લડ પ્રેશરને ઓછું કરે તથા કેન્સર સામે રક્ષણ આપે. એક સ્ટડી મુજબ છાશમાં રહેલી દૂધની ચરબીમાં બાયોએક્ટિવ પ્રોટીન હોય છે, જે કોલેસ્ટ્રોલને ઓછું કરે છે. તેમાં એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીકાર્સિનોજેનિક તત્વો હોય છે. સ્ટડીમાં એ પણ જણાયું છે કે દરરોજ છાશ પીવાથી બ્લડ પ્રેશર પણ ધીરે ધીરે ઓછું થાય છે. નંબર 8, ડિહાઇડ્રેશન સામે રક્ષણ. જો તમે ગરમીમાં બહાર જઈ રહ્યા હોય તો છાશની બોટલ ભરીને સાથે લેતા જાઓ કે પછી ઘરે આવો ત્યારે ગ્લાસ ભરીને ઠંડી છાશ પીવો. દહીં અને પાણીના આ મિશ્રણમાં મીઠું અને મસાલો નાખીને પીવો. તેનાથી શરીરમાં ઘટેલા પાણીના જથ્થાની ભરપાઈ તાત્કાલિક થઈ જશે અને ડિહાઇડ્રેશનથી બચવામાં મદદરૂપ થશે. નંબર 9, લેક્ટોઝ ઇન્ટોલરન્ટની સમસ્યાથી પીડાતા લોકો માટે ખૂબ જ ફાયદાકારક. મિત્રો, જે લોકો લેક્ટોઝ ઇન્ટોલરન્ટ એટલે કે દૂધમાં રહેલી શર્કરાની સમસ્યાથી પીડાતા હોય તેમને પણ છાશ પીવાથી કોઈ સમસ્યા થતી નથી. જો તમે આવી સમસ્યાથી પીડાવ છો તો તમે પણ દૂધને બદલે છાશ પીને કેલ્શિયમની ઉણપ પૂરી કરી શકો છો. નંબર 10, મહર્ષિ ચરકે કહ્યું છે કે હરસથી પીડાતી વ્યક્તિનો જઠરાગ્નિ અતિ મંદ હોય છે. હલકો ખોરાક પચાવવામાં પણ તેમને તકલીફ પડતી હોય છે. એવી વ્યક્તિએ માખણ કાઢેલી ખટાશ વિનાની છાશ ઉપર રહેવું જોઈએ. 4થી 6 દિવસ ફક્ત છાશ અને ઔષધો લેવા જોઈએ. પછી હલકો ખોરાક અને ઔષધો ચાલુ રાખવાથી હરસ કાયમ માટે મટે છે અને ફરી ક્યારેય થતા નથી. નંબર 11, અજીર્ણના ઝાડામાં છાશ સાથે 3 ગ્રામ સૂંઠ સવાર સાંજ લેવી. અનાજ વાપરવાનું બંધ કરવું, આરામ કરવો. ઝાડા આ સાદા સરળ ઉપાયથી બંધ થઈ જશે. નંબર 12, આજથી 50 વર્ષ પહેલાં કષ્ટસાધ્ય સંગ્રહણી રોગના દર્દીને 3 માસ કે વધારે વખત ફક્ત છાશ પર રાખવામાં આવતા હતા. જાતિ ફલાદી ચૂર્ણ અને ગ્રહણી કપાટરસ આપવામાં આવતો હતો. તેનાથી સરસ પરિણામ મળતા હતા. નબળા પાચનથી થતા રોગોમાં છાશ આહાર અને ઔષધ બંને તરીકે કામ કરે છે. નંબર 13, આયુર્વેદના પ્રખર પંડિત સ્વામી કૃષ્ણાનંદની દ્રષ્ટિએ અમ્લપિત્તના રોગોમાં એટલે કે એસિડિટીના રોગોમાં કે ખાટા ખાટા ઓટકાર આવતા હોય, છાતીમાં બળતરા થતી હોય, રક્તસ્રાવજન્ય રોગ થયો હોય તો તેવા દર્દીએ છાશ વાપરવી નહીં. શાસ્ત્રના નિયમ મુજબ બનાવેલી છાશ ઉત્તમ છે અને સુખ આપનાર છે. ભેંસની છાશ ભારે અને બકરીની છાશ હલકી છે. અન્ય રોગો ઉપરાંત સંગ્રહણીમાં સફળતા અપાવે છે. છાશમાંથી તક્રારિષ્ટ અને તકવટી બનાવવામાં આવે છે. આ ઔષધો વાતકફજન્ય રોગોમાં અતિ ઉપયોગી છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તો લાઇક્સ અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં અવશ્ય શેર કરજો. Thank you.